સરકારી નોકરી મેળવવા માટે Gujju Study યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લેટેસ્ટ વિડીયોની અપડેટ મેળવવા માટે બેલ આઇકોનને દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરો.
કેમ છો ગુજરાતીઓ? Gujju Study યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, forest guard vanrakshak series ચાલી રહી છે, તે સિરીઝનો આ છઠ્ઠો વિડીયો છે. આ વિડીયોમાં આપણે જે વિવિધ પર્યાવરણીય અને જે ખેતીના શાસ્ત્રો છે તેની વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આ વિડીયોના અંતમાં આપણે એક બોનસ ટિપ્સ પણ શેર કરવાના છીએ, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે, એટલે વિડીયો અંત અંત સુધી જરૂર જોઈશો. તો મિત્રો, આ પહેલાં આપણે વિડીયો થોડાક બનાવ્યા હતા. જે અગાઉના વિડીયો આપણે બનાવ્યા હતા તે હતા પક્ષીઓ વિશેના જે વિડીયો હતા, માછલીઓ વિશે, કીટકો વિશે, મહત્વની જે ઔષધીય વનસ્પતિઓ છે તેના વિશે, અને જે મહત્વની પર્યાવરણીય યોજનાઓ અને જે ભારત સરકારના જે કાયદાઓ છે અને જે પર્યાવરણને બચાવવા માટે જે આંદોલનો થયા હતા તેના વિશે આપણે વિડીયો બનાવી શક્યા છીએ. જો તમે તે વિડીયો ન જોયો હોય તો તમે તેની લિંક હું અહીં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવાનો છું, તમે ત્યાંથી પણ જોઈ શકો છો અને મારી ચેનલની મુલાકાત લઈને પણ તમે આ વિડીયો જોઈ શકો છો. મિત્રો, આપણે શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પ્રથમ છે સેરીકલ્ચર. તો સેરીકલ્ચર જે છે તે રેશમના કીડાનો ઉછેર છે તેની સાથે સંકળાયેલ છે. તો રેશમના કીડાનો ઉછેર કરવા માટે જે ખેતી કરવામાં આવે છે કે જે પદ્ધતિ છે તેને સેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આપણે ફોટોગ્રાફમાં જોઈ શકો છો, જે રેશમના જે કીડા છે તે અહીં ફોટોગ્રાફમાં તમને બતાવ્યા છે અને તે ઘણી જગ્યાએ આ રીતે રેશમના કીડાનો ઉછેર કરીને ખેતી કરવામાં આવે છે. તો આ જે ખેતી છે તેને સેરીકલ્ચર કહેવામાં આવે છે. આગળ વધીએ મિત્રો, એપીકલ્ચર એટલે કે મધમાખીનો ઉછેર. તો મધમાખીનો જે ઉછેર કરવાનો છે, જે મધ મેળવવા માટે ઉછેર કરવામાં આવે છે, તો તેને એપીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. પીસીકલ્ચર મિત્રો, પીસીકલ્ચર એટલે મત્સ્યપાલન. તો જે મત્સ્યપાલન કરવામાં આવે છે તળાવો બનાવીને, તો તે જે કરવામાં આવે છે તેને પીસીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ફ્લોરિકલ્ચર મિત્રો, ફૂલોની ખેતીને ફ્લોરિકલ્ચર કહેવામાં આવે છે. અહીં ફૂલોનું જે અંગ્રેજી છે તે ફ્લાવર થાય છે, એટલે નામ ઉપરથી જ ખ્યાલ આવી જાય છે કે જે ફ્લોરિકલ્ચર છે તે ફૂલોની ખેતી સાથે સંકળાયેલ છે. એવી જ રીતે મિત્રો, જે રેશમના કીડાનો ઉછેર છે તે સેરીકલ્ચર એટલા માટે કહેવામાં આવે છે કે જે રેશમનો કીડો છે તે સામાન્ય રીતે શેતુરનું જે વૃક્ષ છે તેના પર્ણોમાં તે તેનો ઉછેર કરવામાં આવે છે અને શેતુરને મિત્રો અંગ્રેજીમાં છેરી તરીકે ઓળખવામાં આવે છે, તો એટલા માટે તેને સેરીકલ્ચર તરીકે પણ કહેવામાં આવે છે. તો આવી રીતે પણ યાદ રાખી શકો. પછી જોઈએ વર્મીકલ્ચર. મિત્રો, વર્મીકલ્ચર એટલે જે અળસિયાનો ઉછેર. વર્મ એટલે જ મિત્રો જે ઈયળ એવી રીતનો જે અર્થ થાય છે, ઈયળ કે જે અળસિયા એવી રીતના જે બીજા જીવો છે, જે જે હાડકા વગરના જીવો છે તેને વર્મ તરીકે અંગ્રેજીમાં સામાન્ય રીતે ઓળખવામાં આવતા હોય છે. એટલા અળસિયાનો જે ઉછેર છે તેને વર્મિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. પછી જઈએ મિત્રો પોમોકલ્ચર. તો ફળોનું જે ઉત્પાદન કરવામાં આવે છે તો તેને પોમોકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. હોર્ટિકલ્ચર મિત્રો બધાને ખ્યાલ જ હશે, હોર્ટિકલ્ચર મોસ્ટ ફેમસ નામ છે. તો જે બાગાયતી કરવામાં આવે છે, જે જે આમાં પણ જે પોમોકલ્ચર છે તે હોર્ટિકલ્ચરની અંદર પણ આવી શકે છે, કેમ કે બાગાયતીમાં છે તે જે કેરીનું ઉત્પાદન છે, જમરૂખનું ઉત્પાદન છે વગેરે જે ફળફળાદી છે, દાડમનું ઉત્પાદન છે તે હોર્ટિકલ્ચરની અંદર આવી શકે. એટલા માટે જે પોમોકલ્ચર છે તે હોર્ટિકલ્ચરની અંદર. પછી જોઈએ મિત્રો ઓલિવીકલ્ચર. મિત્રો ઓલિવીકલ્ચર એટલે જૈતુનની ખેતી. મિત્રો તો પહેલાં આપણે એનો ફોટોગ્રાફ જોઈ લઈએ, જૈતુન કોને કહેવાય? તો આ જે છે તેને જૈતુન કહેવાય. જૈતુનને અંગ્રેજીમાં મિત્રો ઓલિવ કહેવામાં આવે છે, એટલા માટે ઓલિવીકલ્ચર નામ ઉપરથી જ ખ્યાલ આવી જશે કે ઓલિવની જે ખેતી કરવામાં આવે છે તેને ઓલિવીકલ્ચર કહેવામાં આવે છે. આ મિત્રો તમે સાંભળ્યું હશે નામ ઓલિવનું ઓઇલ. તો આ ઓલિવની જે ખેતી છે, જે જૈતુનની ખેતી છે તે તેનું ઓઇલ મેળવવા માટે કરવામાં આવતી હોય છે. વિટીકલ્ચર મિત્રો જે દ્રાક્ષની ખેતી છે તેને વિટીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો જે તમને ખ્યાલ હોય તો જે વાઇન બને છે એ દ્રાક્ષમાંથી બને છે. તો જે વાઇન છે અને વીટી છે તો આ બંનેનું જે કનેક્શન બનાવીને આપણે અહીં યાદ રાખી શકીએ કે વિટીકલ્ચર છે એ દ્રાક્ષની ખેતી સાથે સંકળાયેલ છે. અર્બરીકલ્ચર, તો મિત્રો અર્બરીકલ્ચર એટલે વૃક્ષો અને ઝાડીઓની જે ખેતી છે તે અર્બરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. મેરીકલ્ચર, તો મિત્રો મેરી તમે નામ સાંભળ્યું હશે, ગુજરાત મેરીટાઈમ બોર્ડ. તો જે મેરી છે એટલે કે જે સમુદ્રને લગતું છે, તો મેરીકલ્ચર એટલે સમુદ્રી જીવોનું જે ઉત્પાદન કરવામાં આવે છે તેને મેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ઓલેરીકલ્ચર મિત્રો શાકભાજીનું જે ઉત્પાદન કરવામાં આવે છે, જે ખેતી કરવામાં આવે છે તેને ઓલેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. સિલ્વીકલ્ચર, તો સિલ્વીકલ્ચર છે જે મિત્રો તે વનોનું જે સંરક્ષણ અને સંવર્ધન જે કરવામાં આવે છે તેને સિલ્વીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે.
તો સિલ્વીકલ્ચર છે તે વનોનું સંરક્ષણ અને સંવર્ધન સાથે સંકળાયેલ છે. પછી જોઈએ મિત્રો હાઇડ્રોપોનિક્સ. તો મિત્રો જે ખેતી પાણીમાં કરવામાં આવે તેને હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે. મિત્રો અહીં સંશોધકોને ખબર પડી કે જે જમીન છે તે ફક્ત વૃક્ષને આધાર દેવા માટે વાપરવામાં આવે છે, પરંતુ વૃક્ષને જે જરૂરી છે તે તેમાં જે પોષક તત્વો છે તે છે, અને જો આ પોષક તત્વો કોઈ કોઈ બીજી રીતે વૃક્ષને આપવામાં આવે તો જમીનની જરૂર રહેતી નથી. તો આ ઉપરથી જે એક ખેતીની જે એક પદ્ધતિ વિકસી છે તેને હાઇડ્રોપોનિક્સ તરીકે ઓળખવામાં આવે છે. અહીં આપણે ફોટોગ્રાફ જોઈએ તો હાઇડ્રોપોનિક્સ છે, હાઇડ્રો હાઇડ્રોનો અર્થ જ મિત્રો પાણી થાય છે. તો આવી રીતના જે છોડવાઓ છે તે પાણીની અંદર રોપવામાં આવે છે અને પાણીની અંદર જે ખાતરને જે જે છોડને જરૂરી જે પોષક તત્વો છે તે પાણીમાં જ ઓગાળી નાખવામાં આવે છે અને આવી રીતે છોડને આપવામાં આવે છે. એટલે અહીં કોઈ જમીનની જરૂર રહેતી નથી અને પાણીનો પણ સૌથી બહુ ઓછો ઉપયોગ થાય છે, કેમ કે વારાઘડી રિસાયકલ કરીને પાણી વાપરી શકાય છે. તો આ જે ખેતી છે તે સામાન્ય રીતે ઇઝરાયલમાં બહુ બહુ મોટા પ્રમાણમાં ઉપયોગમાં આવે છે. પછી જોઈએ મિત્રો એરોપોનિક્સ. આ પણ હાઇડ્રોપોનિક્સનો જ એક ભાગ કહી શકાય કે હવામાં ખેતી. તો હવામાં ખેતી એનો મતલબ મિત્રો અહીં એરોપોનિક્સનો જે ફોટોગ્રાફ છે તેમાં જોઈ શકો છો કે આવી રીતના જે છોડવાઓ છે તે હવામાં લટકાવવામાં આવે છે, તેના મૂળિયાઓ હવામાં હોય છે, તેને પછી તેની ઉપર છે તે કોઈ મોટર વડે સ્પ્રે કરવામાં આવે છે. તો આ સ્પ્રે છે તે મૂળિયાઓને લાગે છે અને તેમાં જે પોષક તત્વો છે તે મૂળિયાઓ શોષી લે છે. તો અહીં જે છે તે ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી વપરાય છે. તો આ જે પદ્ધતિ છે હાઇડ્રોપોનિક્સ અને એરોપોનિક્સ, એ બંને સામાન્ય રીતે ઇઝરાયલ જેવા દેશોમાં અને જે આ રેગિસ્તાની જે દેશો છે તેમાં જ્યાં પાણીની બહુ તંગી છે ત્યાં બહુ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. આપણે પણ આ પદ્ધતિઓ છે તેની અહીં જે આપણે ભારતમાં પણ લાવવાની જરૂર છે, પરંતુ સરકાર સરકારોએ આની ઉપર થોડું ધ્યાન દેવું જોઈએ. મિત્રો આગળ વધીએ, હર્પેટોલોજી. તો મિત્રો આજે છે એ હવે જે શાસ્ત્રો આવશે જે પર્યાવરણ સાથે સંકળાયેલા છે, તો હર્પેટોલોજી એટલે જે સાપ અને ઉભયજીવી જે પ્રાણીઓ છે તેનો જે અભ્યાસ કરવામાં આવે છે તો એ શાખાને હર્પેટોલોજી કહેવામાં આવે છે. મિત્રો સાપ છે તે પેટે સરકતું પ્રાણી છે, મિત્રો આપણને ખ્યાલ છે, સરીસૃપ છે. ઉભયજીવી એટલે એવું પ્રાણી કે જે પાણીમાં પણ રહી શકે અને જમીન પર પણ રહી શકે. તો આ જે પ્રાણીઓનો અભ્યાસ કરવામાં આવે છે તે હર્પેટોલોજી તરીકે ઓળખવામાં આવે છે. અને સાપ એ સરીસૃપ છે, એ પેટે સરકતું પ્રાણી છે અને હર્પેટોલોજીમાં પણ પેટ આવે છે મિત્રો, એટલે આવી રીતે પણ તમે યાદ રાખી શકો છો. પછી કોન્કોલોજી, તો કવચવાળા જે પ્રાણીઓનો અભ્યાસ છે તે કોન્કોલોજી તરીકે ઓળખાય છે મિત્રો. અહીં મિત્રો યાદ રાખવા માટે તમે કવચ છે તે સામાન્ય રીતે કેલ્શિયમનું બનેલું હોય છે અને હાડકાં જેવું હોય છે, તો હાડકાને આપણે અહીં સામાન્ય રીતે કંકાલ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. તો કોન્કોલોજી અને કંકાલ, તો બેનું જે રિલેટ કરીને તમે અહીં યાદ રાખી શકો છો.
પછી છે મિત્રો ઇથોલોજી. તો પ્રાણીઓના જે રહેઠાણ સંબંધી વર્તણૂકનો અભ્યાસ છે તો એ અભ્યાસ કરતી જે શાખા છે તેને ઇથોલોજી તરીકે ઓળખવામાં આવે છે કે કયું પ્રાણી તેના રહેઠાણમાં કેવું વર્તણૂક કરે છે, કેવું કેવું વાતાવરણના બદલાવ સાથે કઈ રીતને અનુકૂળ થાય છે. તો આવી રીતના જે બધા અભ્યાસ છે તે ઇથોલોજી સાથે સંકળાયેલા છે. પછી જોઈએ મિત્રો લિમ્નોલોજી. તો તાજા પાણીના જે પ્રાણીઓ અને જે વનસ્પતિઓ છે તો તેના અભ્યાસ કરવા માટે લિમ્નોલોજી તરીકે જે શાસ્ત્ર બન્યું છે તો તેને લિમ્નોલોજી તરીકે ઓળખવામાં આવે છે. તો લીમણો મિત્રો તમે લીમકા નામનું જે એક સોડાનું બ્રાન્ડનું નામ તો સાંભળ્યું જ હશે, તો તેની સાથે પણ તમે રિલેટ કરીને લિમ્નોલોજીને યાદ રાખી શકો છો. પછી જોઈએ મિત્રો એન્ટોમોલોજી. તો કીટકો અને જે જંતુઓનો અભ્યાસ છે તે એન્ટોલોજી એન્ટોમોલોજી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો કીડી છે તે તેને એન્ટ કહેવામાં આવે છે. તો આ જે એન્ટ છે અને જે આ એન્ટોમોલોજી છે તો તેને બંનેને રિલેટ કરીને તમે યાદ રાખી શકો છો. પછી જોઈએ મિત્રો હેલ્મિન્થોલોજી. તો પરોપજીવી જંતુઓ એટલે કે જે જંતુઓ બીજા પર આધાર રાખતા હોય છે તો તેવા જંતુઓ અને કીડાઓના અભ્યાસને હેલ્મિન્થોલોજી તરીકે ઓળખવામાં આવે છે. પછી જોઈએ મિત્રો મોર્ફોલોજી. મિત્રો અંગ્રેજીમાં મોર્ફો એટલે જે એનો રૂપ થાય છે, શાખાઓ થાય છે. તો પ્રાણીઓ અને વનસ્પતિના જે રૂપો છે એ અંગેનો જે અભ્યાસ કરવામાં આવે છે તો તે શાસ્ત્રને મોર્ફોલોજી તરીકે ઓળખવામાં આવે છે. પછી જોઈએ મિત્રો ઓર્નિથોલોજી. તો મિત્રો આપણે પક્ષીઓના વિડીયોમાં પણ જોયું હતું આ વિશે કે જે પક્ષીઓનો અભ્યાસ કરતી જે શાખા છે, જે વિજ્ઞાનની જે શાસ્ત્ર છે તેને ઓર્નિથોલોજી તરીકે ઓળખવામાં આવે છે. એન્થોલોજી. તો ફૂલોના જે અભ્યાસ છે તેને એન્થોલોજી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો ફૂલોના જે ખેતી છે તેને ફ્લોરિકલ્ચર અને ફૂલોના અભ્યાસને એન્થોલોજી તરીકે ઓળખવામાં આવે છે. બંને વચ્ચે કન્ફ્યુઝ થવાનું નથી. સાયનેકોલોજી. તો મિત્રો ઇકોલોજી અને કોમ્યુનિટીનો જે અભ્યાસ છે તેને સાયનેકોલોજી તરીકે ઓળખવામાં આવે છે. અહીં મિત્રો જે ઇકોલોજી શબ્દ છે તે પણ પોતે એક શાસ્ત્ર છે. ઇકોલોજી એટલે ઇકો એટલે મિત્રો જે પર્યાવરણીય જે આજુબાજુ જે વાતાવરણ છે, આખું પર્યાવરણ છે, જે પ્રાણીઓ અને જે આખું જીવાવરણ છે, વાતાવરણ છે, તો આ બધો જે અભ્યાસ છે, વનસ્પતિઓ છે, નેચર છે, આનો અભ્યાસ છે તે ઇકોલોજી કહેવાય છે. તો આ અને જે ઇકોલોજી છે અને એની જે બધી કમ્યુનિટીઓ છે પ્રાણીઓની, વનસ્પતિઓની, તો તેને સાયનોકોલોજી તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતા મિત્રો પચીસ શાસ્ત્રો જે મોટાભાગે પરીક્ષામાં પૂછાવાની શક્યતા ધરાવતા હોય છે. હવે મિત્રો, આપણે જે વિડીયોની જે બોનસ ટિપ્સની વાત કરી હતી તો આપણે તે આપી દઈએ. તો આ બોનસ ટીપ છે, તો સામાન્ય રીતે જે પરીક્ષા મિત્રો લેવાતી હોય છે તે સો માર્કની લેવાતી હોય છે અને જે સમય આપવામાં આવે છે તે સો માર્ક દીઠ એક કલાકનો આપવામાં આવતો હોય છે. એટલા માટે મિત્રો એક પ્રશ્ન દીઠ છે એ સામાન્ય રીતે છત્રીસ સેકન્ડ જેટલો સમય મળતો હોય છે. આથી જે વિદ્યાર્થીઓ ફરિયાદ હોય કે તેમને પરીક્ષામાં ટાઈમ ઘટે છે અને પ્રશ્નો અધૂરા રહી જાય છે, આવડતા હોવા છતાં બાકી રહી જાય છે, તો તેમને માટે ટિપ્સ છે કે જે ઉમે ઉમેદવારોને છે તે ગણિતના જે પ્રશ્નો છે તે હંમેશા છેલ્લે કરવા. ભલે તમને ગણિતના ફોર્મ્યુલા આવડતું હોય, બધું આવડતું હોય, પરંતુ ગણિતના પ્રશ્નો છે ગણવા પડે છે એટલે તેમાં વધારે ટાઈમ જાય છે. તો એના કરતાં ગણિતના પ્રશ્નો હંમેશા છેલ્લે કરવાના અને જે સૌથી આવડતા હોય પ્રશ્નો એ બધાથી પહેલાં કરી નાખવાના, જેથી આવડતા પ્રશ્નો કોઈ બાકી ના રહી જાય અને છેલ્લે છેલ્લે ગણિતના કરવાના, ભલે ગણિતના પ્રશ્નો આવડતા હોય છતાં છેલ્લે કરવાના. આથી તમને જે સમય ઘટવાની જે સમસ્યા છે તેનું નિરાકરણ થઈ જશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો આપણે, તો આ વિડીયોમાં જે મટીરિયલ છે તેની પીડીએફની લિંક હું નીચે આપવાનો છું, તમે ત્યાંથી તેને ડાઉનલોડ અને પ્રિન્ટ પણ કરી શકો છો. આપણી જે ચેનલ છે Gujju Study ટેલિગ્રામમાં, તેને પણ તમે જોઈન કરી શકો છો અને તેની લિંક પણ મેં નીચે આપેલી છે. તો આ સિરીઝનો હવે જે સાતમો વિડીયો આવશે એમાં આપણે બહુ મોસ્ટ આઈએમપી જે ટોપિક છે તેનો અભ્યાસ કરવાના છીએ અને તે છે ગુજરાતના અભયારણ્યો અને ઉદ્યાનો. તો આ છે તે મોસ્ટ આઈએમપી ટોપિક છે અને બેથી ત્રણ માર્કનું પૂછાવાની શક્યતા ધરાવતો ટોપિક છે. તો આવતા સોમવારે આપણે આ જે સાતમો વિડીયો કરીશું તેમાં આ વિશે આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, વિડીયો ગમે તો like, share, subscribe. Thank you.